નમસ્કાર, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃષ્ણા. આજે આપણે guru purnima ઉપર વાત કરીશું. અષાઢ મહિનાની પૂર્ણિમા એટલે જેને આપણે guru purnima તરીકે જાણીએ છીએ. કહેવાય છે કે કક્કો લખેલો હોય અને બે નેત્રથી જુઓ છતાં કહેનાર ગુરુ ના હોય તો અક્ષર જ્ઞાન પણ નહીં. એટલે જ કબીરજી પોતાના દોહામાં ગુરુનો અપરંપાર મહિમા ગાતા લખે છે. ગુરુ વિના જ્ઞાન ના ઉપજે, ગુરુ વિના મિટે ના ભેદ, ગુરુ વિના સંચય ના મિટે, ભલે વાંચો ચારો વેદ. ગુરુ આપણા જીવનમાં અજ્ઞાનતા તેમજ અંધકાર દૂર કરી સાચી દિશાનું જ્ઞાન આપી પ્રભુના માર્ગે વાળવાનું કામ કરે છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ધર્મ ગ્રંથોના કથન અનુસાર ગુરુ એ જ બ્રહ્મા, વિષ્ણુ તેમજ શિવનું સ્વરૂપ છે. ગુરુને શિષ્યના જીવનમાં બ્રહ્માની જેમ સદગુણનું સર્જન, વિષ્ણુની જેમ સદવૃત્તિનું સમર્થન તેમજ શિવની જેમ દુર્ગુણોના સંહારક સ્વરૂપ માનવામાં આવે છે. ગુરુને પરબ્રહ્મની ઉપમા આપવામાં આવી છે, કારણ કે માતા પિતા થકી શરીરનો જન્મ થાય છે, પરંતુ તે શરીર દ્વારા ગુરુના બતાવેલા માર્ગને અનુસરતા ભગવાનની પ્રાપ્તિ ગુરુ દ્વારા થાય છે. એટલે એવા ગુરુને નમન કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુની પૂજાનું ખાસ મહત્વ રહેલું છે. આપણા ભારત દેશમાં આ તહેવાર ખૂબ જ શ્રદ્ધા અને ભાવથી ઉજવવામાં આવે છે. પ્રાચીન સમયમાં જ્યારે વિદ્યાર્થી ગુરુના આશ્રમમાં નિઃશુલ્ક શિક્ષણ મેળવતા હતા, ત્યારે આ દિવસે શિષ્ય શ્રદ્ધા ભાવની પ્રેરિત થઈને પોતાના ગુરુનું પૂજન કરી તેમને શક્તિ મુજબ દક્ષિણા આપીને ધન્ય ધન્ય થઈ જતા. આમ તો ઘણા ગુરુ થયા છે, પરંતુ વ્યાસ ઋષિ જે ચારો વેદના પ્રથમ રચયિતા હતા. આ દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો, તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. ને મહર્ષિ વેદવ્યાસ એ વેદ શીખવનાર પ્રથમ હતા અને તેથી તેમને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી સમગ્ર ભારત દેશમાં કરવામાં આવે છે ને તમામ આશ્રમો, શાળાઓમાં અને મંદિરોમાં ગુરુ સ્થાપનો, ગુરુ મૂર્તિની પૂજા તેમજ ચરણ પાદુકાની પંચોપચાર પૂજા કરવામાં આવે છે અને સાધક શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓમાં સ્નાન કરી ધન્યતા અનુભવે છે. તે ઉપરાંત ગુરુ પરંપરાને યાદ કરી તેમને નમન કરે છે. ગુરુ આપણા જીવનમાં અજ્ઞાનતા તેમજ અંધકાર દૂર કરી સાચી દિશાનું જ્ઞાન આપી પ્રભુના માર્ગે વાળવાનું કામ કરે છે. અને એવા કેટલાક શિષ્યોના ઉદાહરણ છે જે પોતાના ગુરુની સેવામાં બધું સમર્પિત કરી દે છે.
સંત કબીરજીએ રામાનંદજીને ગુરુ માની લીધા હતા, પણ તેઓ જાણતા હતા કે રામાનંદજી જાણે જોઈને એક વણકરના છોકરાને તો શિષ્ય નહીં જ બનાવે. માટે કબીરજી એક દિવસ વહેલી સવારે પંચગંગાના ઘાટની સીડીઓ પર જ ઊંઘી ગયા ને રોજની જેમ સ્વામી રામાનંદજી જ્યારે સ્નાન કરવા આવ્યા તો તેમનો પગ સીડી ઉપર નીંદર કરી રહેલા કબીરજીના છાતી ઉપર પડ્યો અને તેઓ રામ રામ બોલી ઉઠ્યા અને કબીરજીએ તેને જ ગુરુ મંત્ર માની લીધો અને ભવસાગર તરી ગયા. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ પોતાના શિક્ષા ગુરુ વિશ્વામિત્રની પાસે બહુ સંયમ, વિનય અને વિવેકથી રહેતા હતા અને આરુણીને ગુરુની કૃપાથી બધા વેદ, શાસ્ત્ર, પુરાણ વગેરે વાંચ્યા વગર જ આવડી ગયા હતા. જે વિદ્યા ગુરુની સેવા અને કૃપાથી આવડે છે તે જ વિદ્યા સફળ થાય છે. એકલવ્યએ દ્રોણાચાર્યને ગુરુ માની લીધા હતા. જ્યારે દ્રોણાચાર્યએ તેમને શિક્ષા આપવાની ના પાડી ત્યારે તેમણે તેમની માટીની મૂર્તિ બનાવીને સાચી શ્રદ્ધાથી શિક્ષા ગ્રહણ કરી તો તેઓ ધનુર્વિદ્યામાં નિપુણ થઈ ગયા. નેપાળમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. ત્રિલોક ગૃહા પૂર્ણિમા પણ કહેવાય છે અને શાળાના વિદ્યાર્થીઓ સ્કૂલમાં ખૂબ મોટો દિવસ મનાવે છે. વિદ્યાર્થીઓ સ્વદેશી વસ્તુમાંથી બનાવેલ કપડાં, માળા અને શિક્ષકોને અર્પણ કરીને ઋણ ચૂકવે છે. આજે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના મહત્વ, ગુરુના જીવનમાં સ્થાન શું હોય છે તે વિશે વાત કરી. તો મિત્રો, આવા જ ખાસ કાર્યક્રમ જોવા માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.